સૌથી મોટા સમાચાર. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રા યોજવામાં આવી રહી છે. આજ રોજ મહાત્મા ગાંધી ભવન બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ ભવનનો લોકાર્પણ અને રાજીવ જનસેવા કેન્દ્રના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ જોડાયા હતા. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયેલા નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે ભાજપને સંગ્રહ કરવાનું ગોડાઉન ગણાવીને પક્ષ પલટો કરનારાઓને ભવિષ્યમાં પસ્તાવાનો વારો આવશે તેવી ચેતવણી ઉચ્ચારી હતી. ગેનીબેને દાવો કર્યો કે પક્ષપલટો કરનાર ઘણા નેતાઓ દુઃખી થઈને તેમને સંપર્ક કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે પક્ષપલટાની રાજનીતિ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ એ સંગ્રહ કરવાનું ગોડાઉન છે. પહેલા ઘરના છોકરા વહાલા હોય પછી જ પારકા વહાલા હોય. તેમણે ઉમેર્યું કે આ પરંપરા ચાલી આવે છે કે પહેલા ઘરનો છોકરો જ વહાલો હોય અને બહારથી આવેલાને ગોડાઉનમાં રાખવામાં આવે તેમ ભાજપમાં પણ પક્ષપલટો કરનારાઓને બીજા સ્થાને જ રાખવામાં આવે છે. તેમણે આડકતરી રીતે સંકેત આપ્યો કે ભાજપ પોતાના મૂળ કાર્યકરોને પ્રાધાન્ય આપે છે અને અન્ય પક્ષમાંથી આવનારાઓને સંપૂર્ણ સન્માન નથી મળતું. સાંસદ ઠાકોરે વધુમાં દાવો કર્યો કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા ઘણા નેતાઓ પસ્તાવો કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે આપણા ઘણા લોકો જે ગયા છે તેને ક્યારેક દુઃખી થઈને મને કહે છે કે ગેનીબેન, આ બાજુ કોઈ ઓશ કરતા નહીં, સુખી થવું હોય તો. ગેનીબેનના આ નિવેદનોએ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. વ્યક્તિગત મતભેદને કારણે પક્ષ છોડવાની વૃત્તિને વખોડતા તેમણે કહ્યું કે ભલે વ્યક્તિગત રીતે કોઈ સાથે માફક ન આવ્યું હોય, પણ પક્ષરૂપી મંદિરની પવિત્રતા અને મહત્વ જળવાઈ રહેવું જોઈએ. ગેનીબેન ઠાકોરે પક્ષપલટો કરનાર નેતાઓને સમજાવવા માટે એક અનોખી ઉપમા આપી છે. તેમણે પક્ષને મંદિર અને નેતાઓને ભુવા સાથે સરખાવ્યા. તેમણે કહ્યું કે કોઈ મંદિર ખરાબ હોતું નથી, ક્યારેક કોઈ ભુવો ખરાબ આવી જાય છે. તેમણે સ્પષ્ટતા કરી કે મંદિરની પવિત્રતા અકબંધ રહે છે, ભલે કોઈ સમય સંજોગે ભુવો બદલાય. તે ભુવાની લાંબી વેલિડિટી હોતી નથી, તે તો બદલાતા રહે છે. તેમ કહીને તેમણે રાજકીય પક્ષોમાં નેતાઓના પરિવર્તનને સ્વાભાવિક ગણવાનું, પરંતુ પક્ષ છોડી દેવાને યોગ્ય ન ઠેરવ્યું.